વલસાડ પાસેના બિલીમોરા શહેરનો જુવાન મહેબૂબ મારધાડની સાયલન્ટ ફિલ્મો જોવાનો શોખીન હતો અને ફિલ્મોમાં હીરો બનવાના સપના જોયા કરતો હતો. એના પિતા ઘોડાના પગે નાળ જડવાનું કામ કરતા હતા. ગરીબ બાપ દીકરાના સ્વપ્નો પૂરા થાય એ માટે એક પારસી વડીલ પાસે ભલામણ ચિઠ્ઠી લખાવી મહેબૂબને આપી મુંબઈ રવાના કરે છે. એ ચિઠ્ઠી લઈ મહેબૂબ પહોંચે છે ઇમ્પિરિયલ ફિલ્મ કંપનીવાળા અરદેસર ઈરાની શેઠ પાસે. અરદેસર શેઠ ચિઠ્ઠી વાંચીને મહેબૂબને મહિને ચાળીસ રૂપિયાના પગાર પર એક્સ્ટ્રા કલાકાર તરીકે રાખી લે છે. ઓગણીસો છવ્વીસથી ઓગણીસો ત્રીસ સુધી લગભગ બાસઠ સાયલન્ટ ફિલ્મોમાં એક્સ્ટ્રા કલાકાર તરીકે કામ કરીને મહેબૂબ કંટાળી જાય છે. સાડા પાંચ વર્ષ ઈરાની શેઠને ત્યાં કામ કર્યા પછી મહેબૂબ સાગર કંપનીમાં જોડાય છે. ત્યાં પણ ઓગણીસો ત્રીસથી ઓગણીસો બત્રીસ સુધીમાં લગભગ સત્તર સાયલન્ટ ફિલ્મો બની. આ બધામાં ફક્ત ઓગણીસો એકત્રીસમાં દિલાવર નામની ફિલ્મમાં મહેબૂબનું નામ બીજા કલાકારો સાથે પડદા પર આવ્યું. એ પછી એને નાના મોટા રોલ મળવા લાગ્યા. વીર અભિમન્યુથી સાગર મૂવીટોનના નામે ટોકી ફિલ્મો બનવા માંડી હતી. મહેબૂબને પણ હવે ધ્યાનાકર્ષક રોલ મળવા માંડ્યા હતા, પણ એને સંતોષ ન હતો. એ અંદરથી બેચેન હતો. એને કંઈક કરી બતાવવું હતું. એણે એક સ્ટોરી પસંદ કરી અને કંપનીના કેમેરામેન ફરેદુન ઈરાનીને તે સંભળાવી. ફરેદુનને તે વાર્તા ગમી ગઈ અને અહીંથી મહેબૂબની તકદીર બદલાઈ ગઈ. મહેબૂબનું નિર્દેશક તરીકે પ્રથમ ચિત્ર બન્યું અલ હિલાલ. આ ફિલ્મની સફળતા પછી મહેબૂબે પાછળ વળીને જોયું જ નહીં. એક અભણ વ્યક્તિ જેણે ફિલ્મોમાં એક્સ્ટ્રા તરીકે કામ કર્યું અને પોતાની મહેનત, સૂઝબૂઝ અને કંઈક કરી બતાવવાના જુનૂનથી ભારતનો પ્રથમ હરોળનો નિર્દેશક બની ગયો, જેણે મધર ઇન્ડિયા જેવી કાલજયી ફિલ્મ આપી ઇતિહાસ સર્જ્યો. મહેબૂબ ખાન આપણા ગુજરાતનું ગૌરવ છે. એમના જીવનની ગાથા આપણને એ શીખ આપે છે કે તમારી અંદર જોશ, જઝ્બો, કંઈક કરી બતાવવાનું જુનૂન હોય તો કોઈ પણ રસ્તો મુશ્કેલ નથી. બસ ઈમાનદારીથી એ માર્ગ ઉપર ચાલતા રહો, મંઝિલ જરૂરથી મળશે જ. જોતા રહો અમિત અને ગુજરાતી સિનેમા.